સુરત ઓલપાડ ખાતે પરમિટ વગર આયુર્વેદિક બનાવટો ઉત્પાદન કરતી ફેક્ટરી પર પડ્યો ખોરાક અને ઔષધ નિયમન તંત્રનો દરોડો. ફેક્ટરીમાંથી અગિયાર પોઈન્ટ સાહીઠ લાખની કિંમતનો શંકાસ્પદ જથ્થો કરાયો જપ્ત. ખોરાક અને ઔષધ નિયમન કમિશનર ડોક્ટર એચ જી કોશિયાએ લીધા શંકાસ્પદ જથ્થાનો પંદર નમૂના. પરમિટ વગર ઓલપાડ ખાતે આયુર્વેદિક બનાવટો ગેરકાયદેસર રીતે ઉત્પાદન કરતી ફેક્ટરી પર દરોડો પડ્યો. રાજ્યના ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ જ્યારે શંકાસ્પદ જથ્થા આશરે પંદર જેટલો નમૂનો લઈ બાકીના અગિયાર પોઈન્ટ સાહીઠ લાખનો શંકાસ્પદ જથ્થો જપ્ત કરવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે ખોરાક અને ઔષધ નિયમન કમિશનર ડોક્ટર એચ જી કોશિયાએ જણાવ્યું હતું કે સુરત ખાતે આયુર્વેદિક બનાવટો ઉત્પાદન અને વેચાણ કરતી ફેક્ટરી ખાતે ડ્રગ ઓફિસરોની ટીમ દ્વારા દરોડો પાડતા સ્થળ પર કવાથ ચૂર્ણ તથા જોઈન્ટ રિલીફ ઓઇલ નામની અલગ અલગ પ્રકારની આયુર્વેદિક દવાનું ઉત્પાદન થતું જોવા મળ્યું હતું. વધુ પૂછપરછ દરમિયાન જોગી હર્બાલિસ્ટ પ્રાથમિક લિમિટેડ દ્વારા પરવાન પરવાના કે લાયસન્સ મેળવ્યા વગર આ દવાનું ઉત્પાદન કરતા હતા, જેથી તાત્કાલિક ઉત્પાદન બંધ કરવાની ફેક્ટરી સીલ કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. કંપનીની ડાયરેક્ટર નિલેશભાઈ જોગલ સહિત ડોક્ટર દિવ્યાંગ જોગલ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યારે ફેક્ટરી ખાતેથી આશરે બે લાખ કિંમતનો રો મટીરિયલ, રૂપિયા સિત્તેર હજારની કિંમતનું પેકિંગ મટીરિયલ, રૂપિયા બે પોઈન્ટ નેવું લાખની કિંમતની ફિનિશિયલ પ્રોડક્ટ્સ સહિત રૂપિયા છ લાખની કિંમતનું કવાથ ચૂર્ણ અને ઓઇલ બનાવવાની મશીનરી મળીને આશરે અગિયાર પોઈન્ટ સાહીઠ લાખ કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ટીમ દ્વારા ફેક્ટરી ખાતેથી ઉત્પાદિત શંકાસ્પદ આયુર્વેદિક દવાના પાંચ નમૂના તેમજ રો મટીરિયલ દસ નમૂના મળી કુલ પંદર નમૂના લઈ પૃથ્થકરણ માટે સરકારી પ્રયોગશાળા વડોદરા ખાતે મોકલી આપવામાં આવ્યો હતો, જેથી પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ વધુ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. દવાના નમૂનાના પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે અને ગેરકાયદેસર રીતે બનાવતી ઓર્થોપેડિક, આયુર્વેદિક તેમજ કોસ્મેટિક દવા બનાવતા ઈસમ વિરુદ્ધ કડકની કાર્યવાહી કરવામાં આવે તંત્ર કટિબદ્ધ રહેશે. ત્યારે ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારીઓ તાજેતરમાં જ ગાંધીનગર ખાતે વગર લાયસન્સે સુપ્રીમ એલોપેથિક દવાની ઉત્પાદન કરતી ડુપ્લિકેટ ફેક્ટરીમાં સી હેલ્થકેર અને સુરત ખાતે કોસ્મેટિક અને આડમાં ઓલિમ્પિક દવા ઓનલાઈન એમેઝોન માધ્યમથી બનાવતા દવા વેચાણ કરતી ફેક્ટરી પકડી પાડી હતી. આ ઉપરાંત ભાવનગર ખાતે પણ ઓનલાઈન એમેઝોન માધ્યમથી બનાવતી કોસ્મેટિક બનાવતા કોઈપણ જાતના લાયસન્સ વગર ઉત્પાદન કરતી પેઢીઓ પર દરોડા પાડી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર અને ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા ઈસમ સામે કડક પગલાઓને લીધા હતા. Bureau report, S G T V live news, Surat.